amreli માં amreli તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિની કારોબારીની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીની જાહેરાતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી લોકસભાની ચૂંટણીની તૈયારીઓનો આરંભ કરી રહી છે. amreli માં જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે amreli શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત મહત્વની કારોબારીની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચૂંટણીલક્ષી આયોજન કરવામાં આવ્યા. મીટિંગમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પાલીતાણાના પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ડીકે રૈયાણી, amreli તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનીષ ભંડેરી, શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા સહિત કોંગ્રેસના તમામ આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા.
કરવાનો. જિલ્લા પંચાયત છે તો જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાઓ એને કહો કે તમે ભાઈ મહિનામાં 2 થી 3 પ્રેસ not આપો, જિલ્લા પંચાયતમાં હું કૌભાંડ થયું એનો વિરોધ કરો. નગરપાલિકા છે તો નગરપાલિકાના જેટલા હોય એને કહો કે ભાઈ તમે શું કર્યું, બરોબર? એ રીતે આપે. શહેર કોંગ્રેસ સમિતિ જ્યાં જ્યાં છે ત્યાં દર મહિનામાં એક એક તાલુકા લેવલે આવેદન આપે. એ રીતે કરશો તો આપણું સંગઠન મજબૂત થશે. પછી બીજી વાત કે તમે મિટિંગ બોલાવો, અત્યારે આપણે આમ જોઈએ છીએ.
પ્રદેશ કોંગ્રેસની સૂચના મુજબ જિલ્લાભરની અંદર બધા જ તાલુકા મથકે સ્નેહ સંવાદ અને કારોબારી સાથે આવનાર દિવસોની રણનીતિ, આવનાર દિવસોનું સંગઠન તાલુકા મથક ઉપર બેસી અને કમિટીઓ બને અને ઇલેક્શન મૂડમાં કોંગ્રેસ પાર્ટી amreli જિલ્લામાં કોઈ પણ ઉમેદવાર આવે એ સંગઠન મારફત લડી અને કોંગ્રેસના ઉમેદવારને કેમ આગળ વધારી શકાય એના પ્રયત્નના ભાગરૂપે આજે આ 10મી કારોબારી 2 દિવસ 3 દિવસની અંદર થવા જઈ રહી છે. આવનાર દિવસોની અંદર આનો રોડમેપ થશે અને આવતી પહેલી તારીખ સુધીમાં ટોટલ સંગઠન જિલ્લાનું, તાલુકાનું અને ગ્રામ્ય કક્ષાનું તૈયાર કરી અને ઇલેક્શન લડવાના મૂડમાં છે. અમરીશભાઈ rajula ની અંદર જાફરાબાદ rajula ની કારોબારી હતી, એ કારોબારીમાં પોતે હાજર હતા અને એ કારોબારી બહુ મોટા લેવલની કારોબારી જે આખા જિલ્લામાં બીજા બધી કારોબારીની કમ્પેરમાં કુંડલા કરતાં પણ મોટી કારોબારી કરી છે અને ત્યાં અમે હાજર હતા. પરેશભાઈ દિલ્હીના નેતૃત્વની આદેશ મુજબ જે ન્યાય યાત્રા ચાલી રહી છે રાહુલજીને એના ભાગરૂપે એને બોલાવવામાં આવ્યા હતા અને દિલ્હી મારી રજા લઈને ગયા છે. જિલ્લાના મથક ઉપર જિલ્લા કારોબારી જ્યારે ત્યારે જિલ્લાનું મેં સંગઠનને જ્યારે કારભાર સંભાળ્યો, આખા જિલ્લાના બધા જ નેતાઓ હાજર હતા અને હવે એ પ્રદેશ લેવલના નેતાઓને નાતે ગુજરાત આખામાં એની જવાબદારી નિભાવતા હોય, મારી જવાબદારી જિલ્લાની છે ને હું એ કામગીરી કરી રહ્યો છું. એમના ધ્યાન ઉપર હોય ના હોય મને ખ્યાલ નથી. જે તમે વાત કરો છો મારા પ્રમુખ બન્યા પછી સંદીપભાઈ શહેર કોંગ્રેસ પ્રમુખના મારફત આવેદનો કલેક્ટરની સાથે આવેદન આપવામાં આવ્યું છે અને પ્રશ્નને ઉજાગર કરવાનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે. કલેક્ટરશ્રીએ એના મુજબ ખાતરી આપી છે કે આવનાર દિવસોમાં આ પ્રશ્નનું કેમ નિવારણ થઈ શકે એનું અમને ટાઈમિંગ આપ્યો છે ને એનો પ્રશ્ન નિવારણ લાવવા માટે અમે પ્રયત્નશીલ છીએ.
પ્રતાપભાઈ.